તારા ઉપેશ લાશોના કોઈ મરણું થયું મરણું એ લાશોના બાપના ને બધું અમે ઉભરાવતા નહી કોઈના પૈસા બરોબર ગમન હોંથોડે તો નું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં નોમ હતું રહ્યું રહ્યો નોમ રાખ્યું હો ગોમો તે જે કગા ઉભો કરે તું મંદિરોના જેટલા પૈસા ખાઇ ને તે ભળવાગી ભળવા જેટલી કરીએ ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોથોડ હું હો ને તું મંદિર તું મંદિરના ઓળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી આખા ગોમ જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી ને બરોબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય શીતરામાં હોય દુનિયાની માનું હવે તારા આનું પિક્ચર પરિણામ હિસાબ આવવો પડશે અને આનો તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે બાકી તે ખોટી જગ્યાએ હાથ નોખ્યો ખોટી જગ્યા દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે તારા ઉપોના મરણું થયું મરણું એ લાશોના બાપણા ને બધું અમે ઉભરાવતા નહી કોઈના પૈસા બરોબર ગમન તો વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું રાખ્યું હો ગોમો તે જે ગગા ઉભો કરે ને તું મંદિરોના જેટલા પૈસા ખાઇ ને તે ભળવા ગીરી ભળવા જેટલી કરીએ ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોથોડ હું હોય ને તું મંદિર તું મંદિરના ઓળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી આખા ગોમને બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી ને બરોબર ઓના હોય હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય શીતરામાં હોય દુનિયાની માનું હવે આનું પિક્ચર પરિણામ હિસાબ આવવો પડશે અને આનું તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જેવું હોય તો જજે બાકી તે ખોટી જગ્યાએ હાથ નોક્યો ખોટી જગ્યાએ દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે